Himmatnagar ખબરમાં આપનું સ્વાગત છે. સાબરકાંઠા કલેકટર કચેરીના સભાખંડમાં વિકાસ સપ્તાહ અંતર્ગત ભારત વિકાસ પ્રતિજ્ઞા લેવામાં આવી. તારીખ સાતમીથી પંદરમી ઓક્ટોબર સુધી ચાલનારા વિકાસ સપ્તાહના પ્રારંભે જિલ્લાના અમલીકરણ અધિકારીશ્રીઓએ ભારત વિકાસની સામૂહિક પ્રતિજ્ઞા લીધી. શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ગુજરાતના ચૌદમા મુખ્યમંત્રી તરીકે તારીખ સાત ઓક્ટોબર બે હજાર એકના દિવસે શપથ લઈને રાજ્યની વિકાસ યાત્રાની કરવટ બદલી હતી. તેમના નેતૃત્વ અને માર્ગદર્શનમાં ગુજરાતને બે હજાર એકથી બે હજાર ચૌદ અને બે હજાર ચોવીસ સુધીની ત્રેવીસ વર્ષની સર્વગ્રાહી વૈશ્વિક વિકાસ યાત્રાની સફળતાની ગાથામાં જનભાગીદારીને જોડીને તારીખ સાતથી પંદર ઓક્ટોબર બે હજાર ચોવીસ સુધી થનારા વિકાસ સપ્તાહની ઉજવણીના પ્રારંભે સાબરકાંઠા જિલ્લા કલેક્ટર કચેરીના સભાખંડમાં ભારત વિકાસ પ્રતિજ્ઞાથી થયો છે. જિલ્લા કલેક્ટર શ્રી ડોક્ટર રત્નકંવર ગઢવી ચારણ સહિત નિવાસી અધિક કલેક્ટર શ્રી કૃષ્ણા વાઘેલા અને સૌ અધિકારીશ્રીઓએ દેશ માટે સમર્પિત ભાવના સામૂહિક ભારત વિકાસના શપથ લીધા હતા અને પ્રતિજ્ઞાનું વાંચન કર્યું હતું. રિપોર્ટર સંગીતા ચૌહાણ.